સુરતની ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા સૌથી નાની ઉંમરની નવ વર્ષની બાળકીના હાથનું દાન અને સૌથી નાની ઉંમરની બાળકી જે પંદર વર્ષના હાથનું ટ્રાન્સપ્લાન્ટ કરવાની દેશની સૌપ્રથમ ઘટના આવી છે સામે. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા એક જ દિવસમાં વધુ બે અંગદાનની ઘટના સામે આવી છે, જેમાં સુરતની સ્મીમેર હોસ્પિટલ અને કિરણ હોસ્પિટલથી અંગદાન કરાવવામાં આવ્યા છે. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા હૃદયના દાનની ચોપનમી અને ફેફસાના દાનની પચીસમી તથા હાથના દાનની ત્રીજી ઘટના છે. બ્રેન ડેડ શિપુલ મંડલ જેઓ ચાલીસ વર્ષની ઉંમરના હતા ત્યારે તેમનું કિડની, લીવર અને હૃદયનું દાન કરવામાં આવ્યું છે. તેમજ બ્રેન ડેડ રિયા બોબી મિસ્ત્રી જે માત્ર નવ વર્ષની ઉંમરની છે, તેમના કિડની, લીવર, ફેફસા, હાથ અને ચક્ષુઓનું દાન મંડલ અને મિસ્ત્રી પરિવારે ડોનેટ લાઈફના માધ્યમથી દાન કરી અગિયાર વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજને નવી દિશા બતાવી છે. હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ સુરતના રહેવાસી સત્તાવન વર્ષીય વ્યક્તિ સુરતના બીડી મહેતા મહાવીર હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું છે, જ્યારે ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ તામિલનાડુની રહેવાસી તેર વર્ષીય બાળકીમાં હૈદરાબાદની કિમ્સ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું. હાથનું ટ્રાન્સપ્લાન્ટ મુંબઈની રહેવાસી પંદર વર્ષીય બાળકીમાં મુંબઈની ગ્લોબલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું. ત્યારે સુરત શહેર પોલીસની પણ અદની કામગીરી સામે આવી છે. સુરત શહેર પોલીસ દ્વારા ફેફસા, હાથ, હૃદય, લીવર અને કિડની સમયસર વિવિધ શહેરોમાં પહોંચાડવા માટે એક જ દિવસમાં પાંચ ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા હતા અને સમયસર તમામ જગ્યા પર તમામ ટ્રાન્સપ્લાન્ટ માટેની વસ્તુ મોકલવામાં કામગીરી કરી હતી. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા અત્યાર સુધી જુદા જુદા અંગોના દાન કરાવી દેશ અને વિદેશના કુલ અગિયારસો ને પંચાવનથી પણ વધુ વ્યક્તિઓને નવજીવન આપવામાં સફળ મળી છે. ત્યારે ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર શહેર તરીકે પણ ખ્યાતિ પામી રહ્યું છે. Arvind Rathod, G T V news, Surat.